બીજો સમુદાય કોષ્ઠાંત્રી છે. તેને દંશકો તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સમુદાયના પ્રાણીઓ મુખ્યત્વે જલજ, ખારા પાણીમાં રહેવાવાળા, સ્થાયી કે મુક્ત રીતે તરતા, અરીય સમમિતિવાળા અને પેશીસ્તરીય આયોજન ધરાવતા હોય છે. પરવાળા જેવા પ્રાણીઓ કેલ્શિયમ કાર્બોનેટનું સંગઠિત અંતઃકંકાલ ધરાવે છે. આ પ્રાણીઓ તેમના સૂત્રાંગો પર ડંખ કોષો કે સૂત્રાંગ કોષો ધરાવે છે, તેથી તેને દંશકો પણ કહેવામાં આવે છે. સૂત્રાંગ કોષોનો ઉપયોગ આધાર સાથે જકડાઈ રહેવા માટે, સંરક્ષણ કે પ્રતિકાર કરવા માટે અને ભક્ષકને પકડવા માટે થાય છે. દંશકો મધ્યમાં એક જ છેડેથી ખુલતા અધોમુખ સાથેની કેન્દ્રીય આંત્ર પરિવહન ગુહા ધરાવે છે. તેઓમાં બે પ્રકારે પાચન થાય છે, અંતઃકોશીય અને બહિર્કોશીય. દંશકો પુષ્પક અને છત્ર કહેવાતા બે મૂળભૂત દૈહિક સ્વરૂપો દર્શાવે છે, જેમ કે પુષ્પક સ્વરૂપ હાઇડ્રા અને સમુદ્ર ફૂલમાં જોવા મળે છે, જે સ્થાયી અને નળાકાર હોય છે, અને છત્રક સ્વરૂપ જેલીફિશમાં જોવા મળે છે, જે છત્રી આકારનું અને મુક્ત રીતે તરતું હોય છે. ઓબેલિયા જેવા કેટલાક દંશકો બંને સ્વરૂપોમાં અસ્તિત્વ ધરાવે છે, એટલે કે પુષ્પકો દ્વારા અલિંગી રીતે છત્રકોની ઉત્પત્તિ અને છત્રકો દ્વારા લિંગી રીતે પુષ્પકોની ઉત્પત્તિ થાય છે. આ પ્રક્રિયાને સમએકાંતરણ કે અનુજનન તરીકે ઓળખવામાં આવે છે. દંશકોના સામાન્ય ઉદાહરણોમાં હાઇડ્રા, ઓબેલિયા, ફિરંગી મનવાર અથવા ફાયસેલિયા કે જેને પોર્ટુગીઝ મેન ઓફ વોર તરીકે પણ ઓળખવામાં આવે છે, પેન્નાટુલા કે સમુદ્ર પેન, ગોર્ગોનિયા કે સમુદ્ર પંખો, મિન્ડ્રીના કે બ્રેઇન કોરલ અને સમુદ્ર ફૂલ કે એડેમ્સિયા જેવા પ્રાણીઓનો સમાવેશ થાય છે.